એ ને રામ રામ દાયરાની સેને 9 વાગ્યા ને મારે જાવું જરાક ધ્રોઈમાં પાણી વારવા. ભાઈ વારે છે ટાણે તો ખાઈ લીધું મેં. હાલો હું જા. ધાણા છે ને વઢાઈ ગયેલ પડ્યા હશે, એ તો બરોબર ખબર જ છે કે વઢાઈ ગયા. બાદ છે ને મેળ આવે ને તો ગલા કરવાના છે ઉપર જે ઓલા ઉપલા વઢાણા હતા ને જે પેલા બપોર મોર એમાં ગલા કરવાના હે. જોઈએ કાંક પૂગીએ. 11:30 થયા ને બાપુજી છે ને પાણી ભરવા ગયા. હું ઘેર આવ્યો તો હું કાંક જર્સી મૂકી આવા ને પાણી બાણીને પીતો આવા ને એ પાછો જ્યાં કલા કરવા એ વેલાઓની થોડોક ટેકો એ ત્રીની કરે ભાઈ ને બે ને દોસ્ત એ ઘણા બધા કરી લીધા કલા હતા તો થોડોક ટેકો દા બીજું તો કામ. રેડી તો છે ને બપોર થઈ ગયા. હવે છે ને થાય તો છે હજી, પણ તકલીફ કામ હે કે હજી લીલા પડે જરાક. બીજે દી બેઠા થાય એટલે ઈ નથી થાય, ઈ પાછા વરે ફૂંગાઈ જાય છે, એટલે એને નથી કરવાનું થતા. ખાઈ નાખો ને ફરાઈને બટેટાની
કાકાનું કેતા જરાક નકર.
અસલ રૂપારી પછી પછી કેણી
કાકે શીખવાડે. કાકાનું કા કેતા, કાકા પડખેથી શીખાંદા.
હરદા મમો ને ઠીક.
હા.
હું
તમને કઈ ન આવડતું.
હા, ના મણી નો આવડે.
ખારા હે અડધા કાકા.
મણી નો આવડે.
હા, કુકમાં કઈ ન ઘટે હો.
ના ના, કારીગર મસ્ત.
કારીગરમાં કઈ ન ઘટે.
દુબઈ રહીને આવ્યા નથી, દુબઈ એકલા બનાવતા ને ખાવાનું ઈ.
હાલો તો બપોરા કરવા.
જતા જતા ગદમ મટવા તાતા છે ને મહેમાન પૂગી ગયા સબસ્ક્રાઈબર, એમાં જરાક પછી બેહેર્યા. એ પાછો વાર ગદમનો વારો લઈએ. દોસ્ત પૂગે ગઈ છે, મારે મારે પૂગવાનું છે. મારે તું કામ કરવા આવે હે? તું વાટવા આવી? અમાર માયા ટેકો દેવા આવી ગદમ વાટવાનો. અમે એટલી વાર ધીરતા હતા. માયા મામો તને જ દે અહીં ટેકો.
ઈ એમાં ટેકો દેવા.
માયા દે જો ટેકો દેવા આવી મારી દીકરી કે મારા બાપો થાક્યો છે ને કે હું વાટવા એ લાગ્યું. ઓહો.
બપોરી પોરો નથી ખાધો ને બાપો પાણી વારતો હતો ને પ્રતાપ.
હા તો પાણી જ વારતો હતો ભાઈ.
વારતો હતો ની.
એ હા જો છે ને ભાઈ, આ ધંધીનો આઈજરો, કારણ કે વિવાહમાં જવાનું છે એટલે લુક ચેન્જ કરવું પડે, એમાં કઈ ના હાલે. જો કે મારે તો વિવાહ અહીં ઢોકળા ન કહેવાય કે પણ દોસ્તને લીધે ઢોકળા જ કહેવાય. એને મામાના દીકરાના વિવાહ એટલે મારે તો હાવ ભાઈ થયો, એટલે જવું પડે. તે ધમા પાસે ધક્કો થયો મારે ને માયાને બેયની. માયાનો વારો પછી ને મારો મોજથી અને દોસ્ત ગઈ મહેંદી કરાવો. એ પૂરેપૂરી તૈયારી છે બાપા.
ફૂલ તૈયારી કરવાની.
ફૂલ તૈયારી કરવાની છે. વિવાહમાં જાય તારે ખબર પડે કે કેટલીક તૈયારી કરીને જાય હું.
હા.